અને દાદરા નગર હવેલીમાં પણ આવો જ માહોલ છે. વાતાવરણમાં પલટો આવ્યો છે. સિંગડુંગરી, દૂધની, માંદોની વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે, તો ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો છે. વિવિધ વિસ્તારોમાં કરા સાથે હાલમાં વરસાદ વરસી રહ્યો છે. દાદરા નગર હવેલીની વાત કરીએ કે જ્યાં પણ ધીમી ધારે ત્યારબાદ ધોધમાર વરસાદની શરૂઆત, જેમાં સિંગડુંગરી, દૂધની, માંદોની જેવા અંતરિયાળ વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ભારે પવનની સાથે વરસાદી માહોલ જામ્યો. અસહ્ય ગરમીમાં કરા સાથે વરસાદ પડતા ઠંડક પણ પ્રસરી ગઈ હતી. દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તારમાં અને મહારાષ્ટ્ર બોર્ડર નજીકના ગામોમાં વરસાદની શરૂઆત. દાદરા નગર હવેલી જે સંઘ પ્રદેશ છે ત્યાં હાલમાં કરા સાથે વરસાદ પડી રહ્યો છે. વિવિધ વિસ્તારોમાં વરસાદ પડતા ઠંડક તો પ્રસરી જ ગઈ છે, વાતાવરણમાં પલટો આવ્યો છે અને આ દાદરા નગર હવેલીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તસવીર ભાવનગર છે, ભાવનગરનું સિહોર છે, દાદરા નગર હવેલી છે, ત્યાં અલગ અલગ વિસ્તારોમાં હાલમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભારે પવન વરસી રહ્યો છે, વરસાદી માહોલ જામ્યો છે. આમ તો વિધિવત રીતે પહેલા કેરળમાં, ત્યારબાદ મહારાષ્ટ્ર, ગુજરાતમાં 9 કે 10 જૂનની આસપાસ વરસાદ ચોમાસું બેસતું હોય છે, પરંતુ અત્યારે તો હજી મેની જે 13 તારીખ થઈ છે અને એવામાં આ કમોસમી વરસાદ વરસ્યો છે. અને એક તરફ લોકો ક્યાંક 40થી 41 ડિગ્રી ગરમીનો સામનો કરી રહ્યા હતા, એ આ વખતે આ કમોસમી વરસાદ ક્યાંક ઠંડક આપી રહ્યો છે.